આ તાર ઘુઘુ કોકા.
એ પપ્પા, મારે તમને કક કેવું હે.
લગનનું નામ ના લેતો, લગન જા તારા તેલ પીવા. ભિખારી ભેગો નરધન કર્યો નરધન.
અલ્યા પપ્પા, એવું હું નહીં કેતો તમને.
પાણી વહુ મરી જા મરી, મારા હારા ઢાંકણીમાં પાણી લીન.
અલ્યા પણ ચમ બચારા છોકરાને વઢો છો તમે?
જા ધોક લાય ધોક. આણે તો મારી આબરૂના કાંકરા કરાયા, ક- ટકા કરાયા ગામમાં વસુ વસ મારા બેડા.
પણ બાઈ ઘર નતું હારું, તમને નથી ખબર?
હારાની વહુ, એણે તો ગામમાં ફરતો ફરતો કેતો કેતો જોશે કે એનો છોકરો તો વિડિયા બનાવે છે અને ડોહો દારૂ પીએ. મારી આબરૂ ઉપર કેરોસન છાંટ્યા કેરોસન.
હવે ઈ તમારો હારો નતો, મારો હારો હતો.
થાપરી તારા હારાની વહુ, તને ને તારા હારાને તો કેરોસનમાં તળવા છે.
અલ્યા બા, તમે રીસી ના બોલો, હું તમારા હારું ખુશ ખબરી લઈને આવ્યો છું.
એટલે મારાય લગ્ન થશે એમ?
પપ્પા.
અરે મારા બાપના હેલને રાડું પાડીને મોઢું તોડી નાખીશ. શું ખબર ખબરી છે કોને?
અરે બા, ઘુઘુને જોવા આવે છે.
ઓહ, તો તો ગજબ થઈ ગયો એમ ને. આ દુઆ મોઢા બગાડે છે. નથી કરાવવું આવું અમારે હગું. અમારે તો છોકરાને અમે ઘણું કરાવશે આપણું આયા.
અલ્યા પણ બા, આ ઘઘેણું જ છે તાર.
અલ્યા ફોડા, કુંવારા છોકરાનું વળે ઘઘેણું લાવવાનું?
હવે વાઢો મરે એના કરતા ઘઘેણું હારું તાર બા.
ઈ વાત તો તારી હાસી હો. હે ઘુઘુ બટી, તારે આમાં શું કહેવાનું થાય છે?
માર તો પપ્પા ભૂગેણું લાવશો ને તોય ચાલશે, વહુ લાવો તોય ચાલે.
વાહ મળદના દીકરા વાહ, વહુ ભેગો ઘુઘુ નો ગેણો.
જો બા, બધી વાતો મેલો પડતી અને ઘઘેણો આવે છે તો વધાઈ લ્યો પેલું.
લાય તાર ઘુઘુ સોખાને કંકુ ઘઘેણું વધાવ વાપરું.
હજી જોવા તો આવા જો.
જ્યારે આવે છે?
કાલી આવવાનું કે છે.
તો મહેમાન ચિયા ગામના છે?
આમ તો મહેમાન શેઠ દુબઈ થી આવે છે પાછા બા.
દુબઈ થી? તાતા ઉલ્યા હોતી ફાતલ ધોતી ફાતલ ઈ બોલે ઈ?
હોવે બા, તાર ઈ એને હબીબી કહેવાય.
ઈ બધું તો ઠીક, પણ ઈ એટલે બધેથી આવે છે, છોકરીમાં તો કઈ ડખો તો નહીં હોય ને પા?
અરે પણ ડોહા, કેવી વાતો કરો છો, છોકરીમાં શું ડખો હોય?
ઘરમાં બધુંય પડ્યું છે, પોટકો બાંધીને લિફ્ટ બોલાવતી ભાગી ગઈ ને તો શું કરશે અમે?
હવે બા, ઈ ખાનદાની ઘર છે, ઈ આવું કઈ ના કરે.
તો એટલા ખાનદાની હોય તો દુબઈમાં જ કરા પણ ઘઘેણું.
અરે બા, દુબઈમાં ઘઘેણાની સિસ્ટમ જ નથી.
તો ભલે ઠીક, નકે પછી મારા બૈડો ધોકા ખાય એવા ખમી એવા નથી પાછા, હર રાખ દો.
બા, તમે તાર કઈ ટેન્શન લ્યો નહીં, ચમ કે બે દાડા ધમ ધોકાઈને તમારે ઘરે પડ્યા રહેવાના છે.
બે દાડા ઈયન ચો રોકવા, મારે પાછી પાંચ નથી હોટલના ખર્ચ ભરવાની હો.
તમે તાર કઈ ટેન્શન લેવાની જરૂર નહીં, ચમ કે તમારા ઘરે જ પડ્યા રહેશે. હા, હવે બી ગરીબ છે, અહીંયા પાછા દુબઈ કડિયા કામ કરે છો પાછા.
ઓહો, તો તો આ તો લેવરાઈ દેલા બીબી છે હો પાછા.
હાવ લેવરી દેલ છે, અત્યારે પ્લેનમાં નથી આવતા, લોકલ ટ્રેનમાં આવે છે પાછા.
તો તો ઘુઘુની જાન ટ્રેનમાં લીધો તો ચાલે ને પાછી હે.
તમે તાર સકડો વાંધો હોય તોય ચાલે પાછો.
તો પપ્પા, હું ટ્રેનમાં પૈણવા નહીં જઉં પાછો.
તો હું દઈશ પરો.
પપ્પા.
ચૂપ, ઈ બોલે એટલે બસ મોજ બેહી જાય. જા તું જા, હટ લીના રહી જા.
ઈ તો બધું ઠીક છે, પણ ઈ જેટલા જ દિવસ રે ને એટલે તાર બોલતી ચાલતી ઊંઘતી એમ બોલતી.
બધું તો ઠીક હોતી, પણ તું उसको ले, लेने जाती, नहीं तो वो किसी दूसरे रास्ते पे चढ़ जाती तो हमारे घुघू बाडी के बिना रह जाती.
ઓહ, તમને તો બધું આવડે છે.
ચાર વરહ દુબઈમાં વહાણ ધોયા છે, આ તો હજી સુધી કોઈને કીધું નથી હોય.
એ બધું રેડી છે, તો મેં અબ જાતી જ કર.
घुघू, तू अब ज- आगना वाल देती और मैं अभी सो जाती.